મનસુખરામ માસ્તર એક સત્ય ઘટના. થોડા વર્ષો પહેલાંની આ સત્ય ઘટના છે. વડોદરાથી થોડે દૂર વસેલું નાનું એવું છાણી ગામ. આ ગામમાં એક મનસુખરામ માસ્તર અને તેમના ધર્મપત્ની ઉજંબા રહે. ખૂબ જ પ્રમાણિક, કર્તવ્યનિષ્ઠ અને ભક્તિભાવભર્યું કુટુંબ. સરળ અને સાદું એવું જીવન તથા ડાકોરના રણછોડરાયના ચરણોમાં અપાર શ્રદ્ધા. દર પૂનમે વડોદરાથી ટ્રેનમાં ડાકોર જાય અને વર્ષોથી નિયમિત પૂનમો ભરે. વ્યવસાય મનસુખરામ છાણીની નાની એવી સરકારી સ્કૂલમાં માસ્તર. પોતાનું કાર્ય દિલથી કરે, છોકરાઓને સરસ રીતે ભણાવે, સંસ્કારની વાતો કરે અને પોતાનું કર્તવ્ય પૂરેપૂરી નિષ્ઠાથી બજાવે. સ્કૂલનો મોટાભાગે બધો ભાર અને જવાબદારી તેમના માથે. એ સમયે સ્કૂલમાં રજાઓ ના મળે અને નાની સ્કૂલ અને નાનું ગામ હોવાથી બીજા કોઈ શિક્ષક પણ નહીં. છોકરાઓને પ્રાર્થના કરાવવાથી માંડીને હાજરી લેવાનું અને ભણાવવાનું તમામ કામ મનસુખરામનું. શરૂઆતમાં મનસુખરામના આ બધું ગમે, પણ મનમાં એક જ વસ્તુ ખટકે કે ડાકોર પૂનમો ભરવી કેવી રીતે? રણછોડરાયના દર્શન કર્યા વગર હૈયું જાલ્યું ન રહે. પણ કહેવાય છે ને કે ભક્તો ભગવાનને જેટલું ચાહે છે એટલું ભગવાન પણ તેમના ભક્તોને એટલું જ ચાહે છે. કુદરતી રીતે જ રસ્તો નીકળી ગયો. પૂનમના દિવસે મનસુખરામ માસ્ટર સવારે વહેલા ટ્રેનમાં જઈને બપોરે ત્રણ ચાર વાગ્યા સુધીમાં પાછા આવી જાય. સ્કૂલનો સમય બપોરે બાર વાગ્યાનો. વર્ગની હાજરી લેવાનું કાર્ય તેમજ પ્રાર્થના વગેરે વર્ગનો મોનિટર સંભાળી લે. આમ મહિને એકાદ વાર પૂનમનો દિવસ હોમવર્ક અને બીજી ઇતર પ્રવૃત્તિઓમાં નીકળી જાય. મનસુખરામ માસ્તર ખૂબ જ નીતિવાન. છોકરાઓને પૂનમના દિવસે જે ભણવાના કલાકો બગડે એના બદલે બાકીના દિવસોમાં એ સમય વધારે ભણાવીને સરભર કરી દે. આમ તેમના કોઈપણ કાર્યમાં કોઈ કચાશ નહીં. સમય વીતતો ચાલ્યો. ગામ હોય ત્યાં ગંદકી પણ હોય એ ન્યાયે ગામના કેટલાક પંચાયતિયા લોકોથી મનસુખલાલની કર્તવ્યનિષ્ઠા સહન ન થઈ. તે તેમાં ખામીઓ શોધવા લાગ્યા. મનસુખલાલ શું કરે છે, છોકરાઓને શું ભણાવે છે તેના પર વોચ ગોઠવી. એકથી બીજા કાને વાત ફેલાઈ. ઓટલા પરિષદો થઈ, મનસુખલાલ માસ્તર બરાબર ભણાવતા નથી, માટે તાલુકા સરકારી સ્કૂલોના અધિકારીઓને અરજી કરવી એવું બધાએ નક્કી કર્યું. કાગળ તૈયાર થયો, બધાએ સહયોગ કરી અને અધિકારીશ્રીને રવાના કર્યો. તાલુકા લેવલના અધિકારીશ્રીએ તપાસ માટે પોતે જાતે સ્કૂલની વિઝિટ લેવાનું નક્કી કર્યું. બપોરનો સમય, સ્કૂલ ચાલુ થવાની તૈયારી અને આ બાજુ અધિકારીઓ પેલા કાન ભંગેરણી કરનારાઓને સાથે લઈને સ્કૂલે પહોંચ્યા અને માસ્તરને કહ્યું કે તમારી વિરુદ્ધ આ ગામના લોકોની ફરિયાદ છે કે તમે વિદ્યાર્થીઓને બરાબર ભણાવતા નથી, આથી અમારે તમારું કડક ચેકિંગ કરવું છે. માસ્તર તો નમ્રતાની મૂર્તિ, એમણે કહ્યું, જરૂર સાહેબ, પણ હમણાં પ્રાર્થનાનો સમય છે, માટે આપ થોડીવાર બેસો, હું આપને બધી વિગતો અને હાજરી પત્રકોના ચોપડાઓ આપું છું. અધિકારી શ્રી બોલ્યા, ઠીક છે, એમ રાખો. આમ કહી બધા પ્રાર્થનામાં સાથે બેઠા. એ પછી માસ્તરે જે ઓતપ્રોત થઈને વૈષ્ણવ જન તો તેને રે કહીએ ગાયું છે, અધિકારીઓ તો રીતસર એમાં ડૂબી ગયા.
એ પછી વિદ્યાર્થીઓની શિસ્ત, તેમની ભણાવવાની રીત અને પત્રકો જોઈને રાજીના રેડ થઈ ગયા. એ સમય પ્રમાણે તેમના પગારમાં ત્રણ રૂપિયાનો વધારો કરતા ગયા અને આ બાજુ ફરિયાદીઓના મોં સીવાઈ ગયા. પોતાનો પ્લાન ઊંધો વળેલો જોઈને ફરિયાદીઓ વધારે ખીજાયા. મનસુખલાલને બરાબર પાઠ ભણાવવાનું વિચાર્યું. તેમણે આ વખતે જિલ્લા શિક્ષણ અધિકારીના મુખ્ય ઓફિસરને અરજી કરી અને બે ચાર જણના મંતવ્ય સાથેનો મસ મોટો લાંબો કાગળ લખ્યો. અધિકારીશ્રીએ નીચલા અધિકારીઓએ બરાબર તપાસ નહીં કરી હોય એમ માનીને પોતાના ખાસ નિષ્ણાંત ઓફિસરને મોકલ્યા. આ ઘટનાક્રમ ફરીથી ચાલ્યો. ચેકિંગમાં આવનાર બધા અધિકારીઓ મનસુખરામની કર્તવ્યનિષ્ઠાને ભણાવવાની રીત જોઈને તેમની પર ખુશખુશ થઈ જતા. આ વખતે તેઓ પાંચ રૂપિયાનો પગાર વધારો કરતા ગયા અને આ બાજુ પેલા ફરિયાદીઓ મનમાં ને મનમાં ખૂબ બળ્યા, પણ કરવું શું? એવામાં આ વિઘ્ન સંતોષીઓને ક્યાંકથી ખબર પડી કે મનસુખરામ પૂનમના દિવસે શાળામાં હોતા નથી. બસ એમને મનસુખરામ સામે વેર વાળવાની અને મનસુખરામ માસ્તરને રંગે હાથ પકડવાની તક મળી ગઈ. આ વખતે તેમણે બધું પાકે પાયે નક્કી કર્યું. જિલ્લા શિક્ષણ અધિકારીથી પણ ઉપરના મુખ્ય શિક્ષણ અધિકારીને તેમણે વિગતવાર કાગળ લખ્યો અને પૂનમના દિવસે ચેકિંગમાં આવવાનું જણાવ્યું. અધિકારીએ પહેલાં તો ના કહી, કારણ કે ચેકિંગના રિપોર્ટ તો પહેલેથી જ સારા આવતા હતા, પરંતુ આ વિરોધી લોકોએ તેમને ગમે તેમ કરીને મનાવી લીધા. છેવટે મુખ્ય શિક્ષણ અધિકારી આગ્રહવશ થઈને કહ્યું કે સારું, ચલો, ગામના લોકોની આટલી ઈચ્છા છે તો હું પૂનમના દિવસે ચોક્કસ આવીશ. પૂનમનો દિવસ આવ્યો. મનસુખરામ માસ્તર તો વહેલા પરવારીને સવારની ટ્રેનથી ડાકોર જવા રવાના થયા. તેમની પાછળ શું ષડયંત્ર ચાલતું હતું એનાથી તેઓ અજાણ હતા. ગામના અમુક લોકો જાણતા હતા, પરંતુ નાત બહાર જવાની બીકે કોઈ તેમને સાથ ના આપતું હતું. મધ્યાહ્ને સ્કૂલનો સમય શરૂ થવાને કલાક એકની વાર હતી ત્યાં શાળાનો એક વિદ્યાર્થી મનસુખરામ માસ્તરના ધર્મપત્ની ઉજંબાને કહેવા આવ્યો કે બા, આજે મોટા સાહેબ ચેકિંગમાં આવવાના છે. ઉજંબાથી નિસાસો નંખાઈ ગયો. અરે આ ગામના લોકો, બિચારા માસ્તરની આજે નોકરી જ જતી રહેશે, શું થશે? ધર્માદેવ મંદિર પાસે જઈને રણછોડરાય સામે સાલો પસારીને ખોળો પાથર્યો અને આર્ત સ્વરે અને દીન ભાવે ડાકોરના નાથને પુકાર્યા. બીજી બાજુ અધિકારીઓ નિયત કરેલા સમયે પહેલા ફરિયાદી ગામવાળાઓના ઘરે પહોંચ્યા, ચા પાણી અને નાસ્તો કર્યો. સ્કૂલનો સમય થયો જાણીને સ્કૂલ તરફ જવા માટે સૌ ભેગા થઈને સાથે નીકળ્યા અને ત્યાં તો ડાકોરમાં રણછોડરાય ધ્રુજ્યા. ભક્તવત્સલ ભગવાનથી રહેવાયું નહીં. એમણે મનસુખરામ માસ્તરનું રૂપ ધારણ કર્યું. ખાદીના કપડાં, પગમાં ચંપલ અને ખભે ખેસ. આખા નિખિલ બ્રહ્માંડના નાયક પરાત્પર બ્રહ્મ આજે મનસુખરામ માસ્તરનું રૂપ લઈને એ શાળા પાસે અધિકારીઓ પહોંચે એ પહેલાં પહોંચી ગયા. આ બાજુ ડાકોરમાં મનસુખરામ માસ્તર દર્શન ખુલ્યા એટલે પગે લાગ્યા, પણ એમને આજે મૂર્તિમાં તેજ દેખાયું નહીં. મૂર્તિ ખૂબ જ નિર્જીવ અને પ્રાણવિહીન લાગી. તેમણે પૂજારીઓને પૂછ્યું, કેમ આજે શું થયું છે? ભગવાન આટલા ચિંતિત અને તેજવિહીન કેમ દેખાય છે? પૂજારીઓએ કહ્યું, ખબર નહીં, અમને પણ આજે પહેલીવારે જ આવો અનુભવ થાય છે. આટલા વર્ષો અમે પ્રભુની સેવા કરે, પરંતુ આટલા તેજવિહીન પ્રભુ ક્યારે દેખાયા નથી.
સ્કૂલનો સમય થયો. છોકરાઓને માસ્તર આવ્યા એમ જાણીને થયું કે આજે માસ્તરને પૂમમ કદાચ નહીં જવાનું હોય, એટલે એ તો પ્રાર્થના માટે તૈયાર થઈ ગયા. એટલામાં અધિકારીઓ સ્કૂલમાં પ્રવેશ્યા. આજે મનસુખરામ માસ્તરના રૂપમાં રહેલા ભગવાને અધિકારીઓને પ્રણામ કર્યા. પેલા ચાડી ખાનારાઓ મનસુખરામને ત્યાં હાજર જોઈને વધારે અકળાયા. નક્કી આ માસ્તરને કોઈ અધિકારીઓ આવવાના છે એમ કહી દીધું લાગે છે, પણ તોય આજે એને છોડીશું નહીં. ક્ષણભર તો અધિકારીઓ માસ્તરના ચહેરાને જોઈ જ રહ્યા. તેમને તો ન વર્ણવાય એવા સ્પંદનો થવા લાગ્યા. મનસુખરામે કહ્યું, મોટા સાહેબ, હમણાં પ્રાર્થનાનો સમય છે, માટે આપ થોડીવાર બિરાજો, હું આપને બધી વિગતો અને હાજરી પત્રકોના ચોપડાઓ આપું છું. અધિકારી બોલ્યા, ભલે માસ્તર, તમે તમારે પ્રાર્થના કરાવી લો, પછી આપણે ચેકિંગ કરીએ. ગામના લોકો, ના સાહેબ, તમે પહેલાં જ ચેકિંગ કરો, આ પ્રાર્થનાનું બહાનું કરીને આપનો કિંમતી સમય બગાડે છે. અધિકારી, તમે શાંતિ રાખો, ચેકિંગ કરવાને લીધે છોકરાઓને ભણાવવાનો નિત્યક્રમ આપણાથી ના બગાડાય, માટે માસ્તરને એમનું કામ કરવા દો. ગામના લોકો ચૂપ થઈ ગયા. આજે સાક્ષાત ભગવાને ભગવાનની પ્રાર્થના કરી, જેમ બાળકૃષ્ણએ ગોવર્ધન પૂજા કરી હતી. અડધો કલાક પ્રાર્થનાને બધું નિત્યક્રમ ચાલ્યો. વિરોધીઓનો વિરોધ હજી શમ્યો ન હતો. તેમણે અધિકારીઓને ફરી ઉશ્કેરણી શરૂ કરી. આજે તો સાહેબ તમે આ બાળકોને બરાબર અઘરા સવાલ પૂછો, એવા સવાલ પૂછો કે મનસુખરામ માસ્તરે શું શીખવ્યું છે એ બધું ખબર પડી જાય. ગામવાળાઓએ બરાબર ઉલટી સીધી વાતો શીખવાડીને અધિકારીને બરાબર તૈયાર કર્યા. તેમણે પોતાના મનધડંગ સવાલ તૈયાર કરીને અધિકારી પાસે એક ઊટપટાંગ સવાલ પૂછાવ્યો કે બોલો બાળકો, ભગવાન રામે કંસને કેવી રીતે માર્યો? પ્રાથમિક શાળામાં ત્રીજા ચોથા ધોરણમાં ભણતા બાળકો આવો સવાલ સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. બધા બાળકો તો એકસાથે કેવી રીતે બોલે? તેથી અધિકારીએ કહ્યું કે આપણે કોઈ એકાદ બાળકને પૂછી લઈએ. મનસુખરામે કહ્યું, જી સાહેબ, આપને યોગ્ય લાગે તે બાળકને પૂછી લો. અધિકારી બીજી લાઇનમાં બેઠેલા બાળકને ઉદ્દેશીને કહ્યું કે બોલતો બેટા, ભગવાન રામે કંસને કેવી રીતે માર્યો? ભગવાનના રૂપમાં રહેલા મનસુખરામ માસ્તરે છોકરા પાસે ગયા, તેના માથે વહાલથી હાથ મૂકીને કહ્યું કે બેટા, મોટા સાહેબ પૂછે છે એનો યોગ્ય જવાબ આપ. આમ કહી ભગવાને તેના ગાલે હળવેથી સ્પર્શ કર્યો અને એમ કરતા બાળકના જીભને પ્રભુની ટચલી આંગળી અડકી ગઈ અને ત્યાં તો સાક્ષાત સરસ્વતી બાળકની જીભ પર આવીને વિદ્યમાન થઈ ગયા. બાળકને સામગાન ફૂટ્યું, એના મોંમાંથી વેદમંત્રો નીકળવા માંડ્યા અને બધા આભા બનીને જોતા જ રહી ગયા. બાળકે અધિકારીને કહ્યું કે સાહેબ, તમે ભાન ભૂલ્યા છો. ભગવાન રામે તો રાવણને માર્યો અને કંસનો સંહાર તો ભગવાન શ્રીકૃષ્ણે કર્યો. અધિકારીઓ પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા. વિરોધીઓનું કંઈ ચાલ્યું નહીં. ઘણી તપાસને અંતે કશું જ હાથ લાગ્યું નહીં અને ઉપરથી સાહેબ મનસુખરામ માસ્તરના કામની અત્યંત સંતુષ્ટ થઈ ગયા અને આટલી સુંદર કેળવણી બદલ મનસુખરામના પગારમાં પચીસ રૂપિયાનો પગાર વધારો કર્યો. ગામના લોકો છોભીલા પડી ગયા. હવે બન્યું એવું કે આ બધું કામ પતાવીને ગામના લોકો અધિકારીશ્રીને સ્ટેશને મૂકવા ગયા અને એ જ સમયે એ જે ટ્રેનમાં જવાના હતા એ ટ્રેનમાંથી મનસુખલાલ ડાકોરથી પરત આવી વડોદરા સ્ટેશને નીચે ઉતર્યા.
મનસુખલાલ માસ્તર તો જોઈને જ ઓળખી ગયા કે આજે મારી નોકરી ગઈ. ત્યાંને ત્યાં અધિકારીઓના પગે પડ્યા, સાહેબ, મને માફ કરી દો, મેં આ બધું જાણી જોઈને નથી કર્યું. હું વિદ્યાર્થીઓને બાકીના સમયમાં વધારે ભણાવીને તેમનું પૂરેપૂરું ધ્યાન આપું છું. સાહેબ, મને માફ કરી દો. અધિકારીઓ જોતા જ રહી ગયા અને બોલ્યા, અરે માસ્તર, તમે આજે મજાક કરો છો? માસ્તર, અરે મજાક નથી કરતો, હું સાચું કહું છું. મેં કોઈ દિવસ કોઈ વિદ્યાર્થીનું ભણાવવાનું બગાડ્યું નથી. આપ મારા વિદ્યાર્થીઓને પૂછી જુઓ. અધિકારી, અરે પણ માસ્તર, તમે હમણાં અડધા કલાક પહેલાં તો સ્કૂલમાં હતા અને હમણાં સ્ટેશને ક્યાંથી આવી ગયા? તમે કયા રસ્તે આવ્યા અને આ સીધા ટ્રેનના ડબ્બામાંથી કેવી રીતે નીકળ્યા? માસ્તર, હું શાળામાં હતો? ના સાહેબ, હું તો ડાકોર ગયો હતો. શું વાત કરો છો? તો શાળામાં કોણ હતું જે પ્રાર્થના કરાવતું હતું, અમારી સાથે વાતો કરતું હતું? તમે અમારી સાથે ત્રણ કલાક તો શાળામાં ગાળ્યા. માસ્તરના આંખમાંથી આંસુ ટપકી પડ્યા અને એ માત્ર એટલું જ બોલી શક્યા કે એ હું ન હતો. હવે તેમણે સમજાયું કે આજે રણછોડરાયની મૂર્તિમાં તેજ કેમ ન હતું. એ પછી કહેવાય છે કે ગામના લોકો માસ્તરના પગે પડ્યા, બધાએ એમની માફી માંગી, એમની પ્રગતિ થાય એ માટે પ્રાર્થના કરી, પરંતુ માસ્તરે એ શાળાની નોકરીમાંથી રાજીનામું આપી દીધું. તેમને થયું કે જેનાથી મારા હરીને દોડવું પડે એવી નોકરી મારે શું કામની? તેમણે પોતાનું શેષ જીવન પ્રભુ ભક્તિ અને ભગવત સ્મરણમાં વિતાવ્યું. આજે પણ તમે વડોદરા પાસેના છાણી ગામમાં જાઓ તો ત્યાં મનસુખરામ માસ્તરનું સ્મારક એ ઘટનાની યાદ તાજી કરાવતું એમનું એમ ઊભું છે. શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની શી જરૂર?